ભુજની ચાણક્ય સ્કૂલમા જો હોગા દેખા જાયેગા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
A, sir, આજે ખાસ કરીને ચાણક્ય અ, સ્કૂલમાં જે જો હોગા દેખા જાયેગા કાર્યક્રમનું આયોજન થયું, as a parents, as a નાગરિક અને એઝ એક શૈક્ષણિક સંચાલક તરીકે કઈ રીતે જુઓ છો આ કાર્યક્રમ?
મા ન્યૂઝ ગ્રુપને હું ખરેખર ધન્યવાદ અને અભિનંદન આપું છું કે એમણે સામાન્ય રીતે કારકિર્દી માટેના માર્ગદર્શનના કાર્યક્રમો ઘણા બધા બનતા હોય છે, પરંતુ વિદ્યાર્થીઓના મનમાં રિઝલ્ટથી પહેલાં જે ડર હોય છે એ ડર નીકળી જાય અથવા ઓછો થાય અથવા માન્યતાઓ જે હોય છે એ બદલાય સમાજની અંદર, એવા સામાજિક હેતુ સાથે મા ન્યૂઝે એક આ પહેલ કરી છે, જો હોગા વો દેખા જાયેગા. એટલે રિઝલ્ટનો ડર, રિઝલ્ટ પછી બનતી ઘટનાઓ અને ઘટના બન્યા પછી કોઈ સમાચાર આપવા એના કરતાં ઘટનાઓ ન બને એવા કોઈ સમાચાર માધ્યમ પ્રયાસ કરે, આ ઘટના મારી દૃષ્ટિએ નોંધનીય છે અને અભિનંદનીય છે. એટલે મા ન્યૂઝને હું ધન્યવાદ આપું છું. આજના આ કાર્યક્રમમાં જે પણ વિદ્યાર્થીઓ, પેરેન્ટ્સ, ટીચર્સ બધાએ જે ભાગ લીધો છે એ બધાએ ખૂબ સારી ડિસ્કસ કરી છે. જે ટ્રેન્ડ કદાચ ટાર્ગેટ સાથે ટાર્ગેટ આપીને કામ કરાવવાનો, રિઝલ્ટ ઓછું આવે તો પેરેન્ટ્સ શું કહેશે, ટીચર્સ શું કહેશે, આવા ભય, એવા ભય હેઠળ જીવતા બાળકો અને એના મનની અંદરથી કેટલાય ભ્રાંતિઓ, ભય દૂર થાય એ પ્રકારનો આ ઉત્તમ કાર્યક્રમ મારી દૃષ્ટિએ રહ્યો હતો. એટલે હું ચોક્કસપણે માનું છું કે મા ન્યૂઝના આ પ્રયાસના કારણે અહીં ઉપસ્થિત પેરેન્ટ્સ તો ચોક્કસપણે એના માઇન્ડમાં બદલાવ આવ્યો જ હશે, પણ મીડિયાના કારણે જે યુટ્યુબ ઉપર અને ઘણા સમય સુધી આ વસ્તુ વિષય જોવાતો હોય છે, એટલે ઘણા બધા લોકોના જીવનની અંદર ચોક્કસપણે આવા કારણોસર બદલાવ પણ આવશે.
અ, અંતિમ પ્રશ્ન સર, ખાલી સર, પેરેન્ટ્સના શું પ્રતિભાવ હતા? એમને જે પ્રશ્નોત્તરી આ કાર્યક્રમ બાદ પ્રશ્નોત્તરી પણ થઈ, તો એમના જે પ્રતિભાવ આવ્યા એ વિશે શું કહેશો?
હા, સ્વાભાવિક છે, મિશ્ર પ્રતિસાદ હોય. કેટલાક પેરેન્ટ્સને વર્ષોથી માન્યતા હોય કે બાળકોને તમે જો ટાર્ગેટ આપીને કંઈ થોડો આગ્રહ કરીને ન કરાવો તો બાળક ક્યાંક ડાયવર્ટ પણ થઈ જાય, પરંતુ સાચી વાત એ છે કે બાળકને જ્યારે એસએસસી કે બારમા સુધી પહોંચ્યું હોય ત્યાં સુધી તો એના પેરેન્ટ્સનું એ મિત્ર બની જવું જોઈએ અને પારિવારિક ભાવ સાથે એને સારા નરસાની સમજ એ સહજ સહજ આપવી જોઈએ, અને એટલે એ બાળક એની સંગત, એના મિત્રતા એ ખોટી દિશામાં ન જાય એ પેરેન્ટ્સ તરીકે એણે ખ્યાલ રાખવો જોઈએ. પરંતુ પેરેન્ટ્સને પણ પોઝિટિવલી આ વાતને લીધી છે. કોઈ દબાવ વગર બાળકમાં રહેલી શક્તિઓ, સામર્થ્ય એને બહાર લઈ આવી અને કોઈ આગ્રહ ન હોવો જોઈએ કે મારું બાળક છે એન્જિનિયર જ બને, મારું બાળક છે ડૉક્ટર જ બને. એવા અનેક ઉદાહરણ અહીંના વક્તાઓએ પણ આપ્યા કે કોઈ કેટલાય વ્યક્તિઓ જે કદાચ એજ્યુકેશન એના જીવનની અંદર એને ખૂબ ઓછું મળ્યું હોય, પરંતુ આજે એ ટોચ લેવલ ઉપર એ એના ક્ષેત્રની અંદર કામ કરતા હોય, એવા અનેક ઉદાહરણો સ્થાનિક અને દેશ લેવલના અને સ્ટેટ લેવલના આવા ઉદાહરણોથી પણ એ પેરેન્ટ્સ અને બાળકો ચોક્કસપણે પ્રોત્સાહિત થયા અને ખૂબ સારું પરિણામ મળશે. પોઝિટિવ વાતાવરણની અંદર કાર્યક્રમ સંપન્ન થયો છે.
અ, જ્યોતિભાઈ, ખાસ કરીને અ, જો હોગા દેખા જાયેગા એ કાર્યક્રમ આજે ભુજમાં થયો, ચાણક્ય સ્કૂલમાં થયો. મા ન્યૂઝ અને ચાણક્ય અ, સ્કૂલના જે છે પ્રયાસોથી આપ ખાસ અમદાવાદથી કચ્છ ભુજ પધાર્યા છો. અ, ખાસ કરીને કેવી લાગણી થઈ? અ, સૌ પ્રથમ આ કાર્યક્રમ લઈને આપણા પ્રતિભાવ.
સૌપ્રથમ તો પહેલાં હું ચાણક્ય સ્કૂલના પંકજભાઈ અને મા ન્યૂઝ ચેનલના બાપુ જાડેજા બાપુને હું ખૂબ અભિનંદન આપું છું. પત્રકારિત્વ એટલે માત્ર સનસનાટી, હાહાકાર, ખળભળાટ એ સમાચારો પ્રસારિત કરવા એવું એટલું નહીં, પણ સાચું પત્રકારિત્વ એ છે કે સમાજની અંદર જે અંધશ્રદ્ધાઓ છે, ગેરમાન્યતાઓ છે, સમાજના જે વિકટ પરિસ્થિતિઓ છે એને સામે લોકોમાં કેવી જાગૃતિ ફેલાવવી એ બહુ મહત્ત્વનું કામ છે. મહા ન્યૂઝ ચેનલ દ્વારા અને પંકજભાઈ દ્વારા જે ખરેખર જો હોગા દેખા જાયગા એ કન્સેપ્ટ સાથે જે કાર્યક્રમ કરવામાં આવ્યો કે જેમાં દસ ધોરણ દસ બારના વિદ્યાર્થીઓ, નવ અને અગિયારના વિદ્યાર્થીઓ અને એમના માતા પિતાઓ કે જેમને ખૂબ સરળતાથી સરળ ભાષામાં સમજાવવામાં આવ્યું કે તમારું બાળક પરીક્ષામાં નાપાસ થાય, ઓછા માર્ક્સ લાવે, ધાર્યું પરિણામ ન આવે તો બાળકને હતાશ નિરાશ ન કરો, બાળક પાસે હાઈલી એમ્બિશિયસ ના બનો કે તમારા પોતાના સ્વપ્ન પૂરા કરવા માટે બાળક ઉપર દબાણ ન કરો, પરંતુ બાળકમાં જે ટેલેન્ટ રહેલી છે એ ટેલેન્ટને બહાર લાવવા માટેનો પ્રયત્ન કરો તો તમારા બાળકનું ભવિષ્ય ઉજ્જવળ બનશે. બીજું કે ભારતનું ભાવિ પેઢી છે, આજે બાળકો છે, કોઈ ડૉક્ટર છે, કોઈ એન્જિનિયર બનશે, કોઈ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ બનશે, કોઈ રાજનેતા બનશે, કોણ શું બનશે કોઈને ખબર નથી, કારણ કે એના એના ભાવિના ગર્ભમાં શું છે કોઈને ખબર નથી. એટલે બાળકને ખરેખર હતાશ નિરાશ ન થવા દેવો જોઈએ, પરંતુ બાળકમાં ધૈર્ય, સાહસવૃત્તિ, બૌદ્ધિક કૌશલ્યતા અને ક્વિક ડિસિઝન પાવર, એટલે કોઈ પણ પરિસ્થિતિ આવે તો તરત ત્વરિત ઝડપે નિર્ણય લેવો, એ જે ગુણ છે એ ગુણ કેળવવાના ખરેખર તો પ્રયાસ કરવા જોઈએ. આજે ગુજરાતના તમે જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ જુઓ, ધીરુભાઈ અંબાણી કેટલું ભણ્યા હતા, નિરમાના કરશનભાઈ પટેલ કેટલું ભણ્યા હતા, એવા તમે જેટલા બી ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ જો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમિત શાહજી કે જેમણે જીવનમાં બહુ બહુ જ સંઘર્ષ કરેલા છે, એવા લોકોને તમે જુઓ કે જેમનું જીવન સંઘર્ષથી ભરેલું છે, એમણે જ ખૂબ પ્રગતિ કરેલી છે. એટલે સંઘર્ષ વિના એક જીવન ચાલે જ નહીં. જીવન છે તો જીવનમાં હતાશા, નિરાશા, દુઃખ, શોક, ભય, પીડા, સંઘર્ષ બધું જ આવવાનું અને એ બધી જ લાગણીઓનું મિશ્રણ એટલે જીવન. એટલે ખરેખર તો જીવનને જો સફળ બનાવવું હોય તો હતાશા, નિરાશા છોડી દેવી જોઈએ અને એક દ્રઢ સંકલ્પ બાળકમાં કેળવાય, દ્રઢ મનોબળ કેળવાય અને બાળકની જે ટેલેન્ટ છે એ ટેલેન્ટને બહાર લાવવાનું જે આજે પ્રયાસ કરવામાં આવ્યો, ખરેખર ધન્યવાદને પાત્ર છે. અને જે લેક્ચરમાં જે આયોજિત કાર્યક્રમમાં જે બાળકો હતા, વાલીઓ હતા, એમ એ લોકોએ એક પારિવારિક ભાવના અને પારિવારિક વાતાવરણ વચ્ચે એમણે જે નિખાલસપણે ચર્ચાઓ પણ કરી, ઘણા વાલીઓએ પ્રશ્નો પણ કર્યા, એમની શંકાનું સમાધાન કર્યું અને વાલીઓએ પણ સ્વીકાર્યું કે ખરેખર અમે અમારા બાળક ઉપર દબાણ નહીં આપીએ, હાઈલી એમ્બિશિયસ નહીં બનીએ. અને બીજું કે આ કાર્યક્રમમાં અમને જે શીખવા મળ્યું છે, જે પ્રેમ પ્રેરણા મળી છે, એ બાબત અમે અમારા નજીકના સગા સંબંધીઓ, મિત્રો, અડોશી પડોશી એ બધાને જ અમે આ વસ્તુ સમજાવીશું. એ આ કાર્યક્રમની મોટી સફળતા છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.